સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આ લોકો પપ્પા અને મમ્મી છે ને ક્ષિપ્રા નદીને કિનારે પૂગ્યા છે અને ક્ષિપ્રા નદીમાં સ્નાન કરશે અને ક્ષિપ્રા નદીમાં આજે દીવડા તારવશે. ક્ષિપ્રા નદીનો કિનારે છે, અત્યારે બોટમાં બેસીને જાય છે ક્ષિપ્રા નદીમાં દીવડા તારવવા માટે. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને રસ્તામાં હોલ્ટ કર્યો હતો, જમવા માટે ખોટી થયા હતા. અત્યારે જમવાનું બનાવી રહ્યા છે બધાય ભેગા હળી મળીને. અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી